अली साहब, तुम एक टाइम पे एक गोली चलाओगे, मैं एक टाइम पे साठ कुल्हाड़ी चलाऊंगा। किसके ज्यादा टुकड़े होंगे सोच लो।
શાંતિ રાખીને video જોજો, ઉતાવળથી video ના જોઈ લેતા. મારા કલેજ આવો. જય મસાણી મેલડીમાં, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગ. તો અત્યારે સરસ મજાની સવાર પડી ગઈ છે, તો મારા બધા ફેમિલીને ગુડ મોર્નિંગ. અને આપણા લગ્નમાં જો આપણે એન્ટર બોર્ડ માટે જો welcome board લગાવ્યું હતું, એ અત્યારે અમે આ લગાવી દીધું છે. તો ભાઈ હે ને બ્લોગ બનાવવાનું હોય ને આમ કંટાળો આવતો હતો, પણ ના, બ્લોગ બનાવવાનું નહીં છોડું, બ્લોગ તો બનાવીશ જ તે. અને હવે વિચારું કે daily blog બનાવી જ દઈશ. તો મને સારો એવો સપોર્ટ કરજો, એટલે મને બનાવવાની મજા આવે બ્લોગ. અત્યારે જો આપણે આવી ગઈ રાયપુરમાંના ચોકમાં, અને આ છે આપણો ચિત્તો આઈફોન. વાહ ભાઈ વાહ. તો જો આપણે હે ને આવો લેવો હોય ક્યારે ખબર હે, તમે જલ્દીથી હે ને આપણે વોચ કલાક પૂરા કરી દો ને, પછી આપણે આ ન્યૂ યાર્ડ આપણે પછી લઈશું. ત્યાં સુધી હે ને આપણે લેવો નથી. તો જલ્દીથી હે ને વોચ કલાક પૂરા કરાવી દો, એટલે આપણે જલ્દીથી આઈફોન લઈ લેવી. બાકી ચિત્તો તો આપણે જો લઈ લીધો અત્યારે આઈફોન લેવાની વેટ એન્ડ વોચ. તો આ ભાઈ આને આઈફોન કઈ રીતે લીધેલો ખબર હે? જયલાની એક કિડની કાઢ લીધી હે.
शाबाश बेटा, बहुत बढ़िया।
હે ને જયલા? એ રવા દે, તૂટી જાય, મફત નહીં આવતું. લે અમે લાવશું.
વખત બારીની વાત હતી.
Don't underestimate the power of a common man.
અત્યારે આપણે આવી ગયા છે ને ધોળીએ, અને અમારે જવાનું છે દ્વારકા આ ગાડી લઈને, આઈસર મોટું. હવે આપણે હે ને દ્વારકા જવાનું ખાલી કરવા માટે. તો જો આપણે મોટી ગાડીના ડ્રાઈવર છીએ, અને અત્યારે જો ચલો વિડીયોમાં ને ઠેઠ સુધી બન્યા રહેજો, એટલે તમને બતાવીશ બરોબર કે શું ભરેલું હોય ને એવું બધું. તો ભાઈ સિચ્યુએશન એટલી આવી ને તે આપણે હે ને ભાઈ આઈસર હે ને બદલી નાખ્યું છે, આપણે લઈ લીધું છે બીજું આઈસર. બાકી એની માં તો હે ને ટેપ સિસ્ટમ ને બધું હતું, ને આની માં જો આજ આપણે કમ્પ્લીટ કઈ નથી. તો અત્યારે હવે નીકળી ગયા અમે, ગાડી એને અત્યારે ભરાઈ, કેટલી વાર લાગી હે ને થયેલા, બહુ વાર લાગી. ને હવે આપણે નીકળી ગયા એ દ્વારકા જવા માટે, ગાડી ખાલી કરવા જવાનું બરોબર છે.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
હજી તો ગાડીનું હે ને વજન એ કરવાનું હોય, તો એક ગાડીનું તો વજન કરવા જો પેન જતી રહી.
દેખાતું નહીં, બાકી આપણે વજન કરવા જઈ લઈને જવાનું છે. જો એક ગાડી જો આગળ રહી, તમ તાર એનો વજન થઈ જાય ને પછી આપણી ગાડીનો વજન કરશે, આપણે ઉતરવું પડશે. અત્યારે જો આપણે ઉતરી ગયા અને આ એક ગાડીનો જો વજન થાય છે અને આ જો અમારે આ ગાડીનો બાકી છે. બાકી વજન કરીને પછી આપણે ધોળકા જવાનું.
Over tracks, this and that, spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious, mysterious, because you hide behind a fake exterior, inferior. You know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last.
અત્યારે ભાઈ જો આપણે ધોળકા પહોંચી ગયા છીએ અને ગોડાઉને અને ત્રણેય ગાડીઓ આવી ગઈ છે. તો હવે આને આને ખાલી કરવાની છે ગાડીઓ. તો ભાઈ હવે હે ને ખાલી એક ગાડી હજી જાય છે જો અહીંથી, બે ગાડીઓ હોય હજી, અને આપણી ગાડી તો હજી જો પાછળ આ રહી ટુકડો. અને અત્યારે હે ને આ બધું જો લ્યો, આ અત્યારે ને ગોડાઉન બને છે બધા, જોઈ લો ગોડાઉન બનવાનું ચાલુ છે. આવું મોટું એક ગોડાઉન બને છે આ બાજુની સાઈડે તે. અને આપણી ગાડી નથી ગઈ હજી, બીજી ગાડી જ ગઈ. પહેલી ગાડી હતી ને એ જઈ ખાલી થવા માટે, બરોબર. આપણે અહીંયા આટો મારતા જઈએ. ગોડાઉનમાં માલ જોઈ લો કેટલો બધો. કાંકડી
કયો ડોહો? તાર ભાઈબંધ.
કાંકડી નહીં ભાજી, મતીરું મતીરો જ કાંકડી,
એ બધા ગંઠા બે મતીરું મતીરું ચીબડું કહેવાય, પાકી જાય એટલે.
રિવર્સિંગ વાગે કેમ કે હવે આપણા ગાડીનો નંબર આવી ગયો છે. ગાડી છે ને અનલોડ કરવા માટે, બરોબર. જોઈ લો આપણો હે ને આઈસર ખાલી થઈ ગયો છે, માલ આપણો હે ને અનલોડ થઈ ગયો છે. અને હવે નીકળે અહીંયા આપણે ઘરે જવા માટે. અને હાલ હેલ બહુ કરે આપણે હમણાં ફોન હે ને આમ એક આમ સ્થિર ન રહેતા, એટલા માટે જ આપણે હે ને આઈફોન લેવાનો હોય.
मोगैम्बो खुश हुआ।
આઈફોન લેવાનો, બરોબર. તમને જલ્દીથી હે ને આપણે વોચ કલાક પૂરો કરાવી દો એટલે જલ્દીથી આપણે હે ને કોંગ્રેચ્યુલેશન આ જયલો કહી દઈએ. આપણે એને કીધું હતું ને એ જયલો
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर अभी।
આપણને કહેવો જોઈએ. આપણે ત્રણ કેમેરા વાળો, ત્રણ કેમેરા જ ગમે આપણને, બરોબર.
જો અત્યારે પાછો ફરી તો કાંટો કર્યો અને હવે પાછા આપણે જવાનું છે. અરે હા, હાલો જવા દે. ગાડી આપણે મૂકી દીધી છે અને અત્યારે હવે જવાનું છે આપણે બાઇક લઈને અને ઘરે જવાનું. હવે બીજે ક્યાંય નથી જવાનું, પતી ગયો ફેરો હતો ને.
राजा साहब, तुम एक टाइम पे एक गोली चलाओगे, मैं एक टाइम पे साठ कुल्हाड़ी चलाऊंगा। किसके ज्यादा टुकड़े होंगे सोच लो।
હું આવી ગયો છું ઘરે અને video બસ અહીં સુધી જ તે. તો આશા છે કે તમને આજનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળશું આપણે કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનની ઘંટી દબાવી દેજો.